આજની આપણી આ પ્રેસ કોન્ફરન્સ પ્રાકૃતિક કૃષિ વિશે આપણા રાજ્યના અને મહારાષ્ટ્રના રાજ્યપાલ શ્રી મહામિમ આચાર્ય દેવવ્રતના નેતૃત્વમાં જયારે સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક ખેતી અંગે એક જાગૃતિ લહેર ફેલાઈ ગઈ છે લોકોમાં પ્રાકૃતિક ખેતી આધારિત ઉત્પાદનો શાકભાજી ફળ વગેરેની ડિમાન્ડ ઉભી થઈ રહી છે ત્યારે ઘર ઘર સુધી પ્રાકૃતિક ખેતી કેમ પહોંચે અને ખાસ કરીને ખેડૂતો ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકો પોતાની પાસેની જગ્યામાં ગૌમૂત્ર ગોબર અને એના ઉપયોગથી પ્રાકૃતિક ખેતીનો વધારે વધારે ઉપયોગ કેમ કરે એ અંગે પ્રફુલભાઈ સંજલિયા આવતીકાલે રાજકોટમાં અજીડેમ પાસે રામબનની સામે જે આદર્શ ગૌશાળા છે કિસાન ગૌશાળા ત્યાં એકાકી પ્રાકૃતિક ખેતીની શિબિર લઈ રહ્યા છે જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાંથી સો થી વધારે ખેડૂતો અને ગૌશાળા સંચાલકો હાજર રહેવાના છે સૌરાષ્ટ્ર કચ્છમાં આ પ્રકારની શિબિર નું ભવ્ય શિબિર નું પ્રથમ વાર આયોજન થઈ રહ્યું છે અને આપણી સાથે પ્રફુલભાઈ સંજલિયા છે કે જેમણે છેલ્લા ચાલીસ વર્ષથી પ્રાકૃતિક ખેતીની જાગૃતિ એના પ્રચાર પ્રસાર અને રસાયણ મુક્ત ખેતી પાછળ પોતાનું જીવન સમર્પિત કર્યું છે હું વિશ્વ કોઈ કહી નહીં લઉં પ્રફુલભાઈ આપને આખી આ માહિતી આપશે કાલના કાર્યક્રમની અને આપસો એક ખાસ વિનંતી છે કે આપણા માધ્યમ વધારે વધારે પ્રચાર કરશો જેથી મહત્તમ લોકો ખેડૂતો ત્યાં આવી શકે શું એ ગૌમાતા આજેની જે પ્રથમ પરિષદમાં આસ તો એ કે એટલા બધા કેન્સરો હોય ત્યાં છે એટલા બધા ડાયાબિટીસો હોય ત્યાં છે ખાતર દવા પણ આવી ગયા છે આને બચાવનાર કોણ છે તો આ ખેતી ને કોણ બચાવે તો કઈ ગાય જ બચાવી શકે ગાય મહ એવા તત્વો છે કે જમીન ને પાછી રિસાર્જ કરી શકે તો ગાય આધારિત કૃષિ એટલે કે ઝેર વગરની કૃષિ થાય તો આપણા બધાના ખોરાકમાં ઝેર આવી શકે છે આ નું કહેવાનું એવું થાય છે કે આવતા થી સાત વર્ષમાં એક પણ માણસ એવો નહીં હોય જ્યાં કેન્સર ને ડાયાબિટીસ એના ઘરમાં નહીં જ હોય તો આપણે બધા એમાં ફસાવવાના છીએ તો એનો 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 કોઈ રસ્તો જ હોય તો પ્રાકૃતિક ખેતી છે પાણી છે આખી પૃથ્વી તો એનો કોઈ રસ્તો હોય તો એ પ્રાકૃતિક ખેતી છે પશુધન આજે એનો કોઈ રસ્તો હોય તો પ્રાકૃતિક ખેતી છે તો પ્રાકૃતિક ગાય આધારિત માનવ બચે જગત બચે પશુ પક્ષી બચે અને આપણે પણ બધા બચીએ એવું આખું જો કોઈ આયોજન હોય તો ગાય આધારિત ખેતી છે જો આપણે બચવું હોય તો આપણે બધા સહકાર આપવા વગર છૂટકો જ નથી જો આની સાથે આપણે લાગણીમાં નહીં જોડાય તો આપણો વારો આવી ગયો એવું સમજી લેવાની જરૂર છે જ હે ગૌ માતા બધી જે પ્રાકૃતિક ખેતી કરે છે એ ખેડૂતો અને જેને ગૌશાળા છે એ ખેડૂતો એ બધી જ ગૌશાળા ને અમે બોલાવ્યા છે કે જે ગૌશાળાની અંદર અમે જીવામૃત બનાવી શકીએ દસ અર્થ બનાવી શકીએ એટલે ખેડૂતો સીધું મળે